હલો મિત્રો, આપણે આવી ગયા છે ટીંબા ગામે. ટીંબા ગામે પારાપેટીમાં ચાર ઇંચની દિવાલ એટલે પાર્ટેશન, પાર્ટેશનનું કામ ચાલુ કરવાનું છે ટીંબા ગામે. તમે જોઈ શકો છો જે કલાઈ માતાજીનું મંદિર છે, ત્યાં ખેતરના માલિકો માતાજીના દર્શન માટે આવ્યા છે. તમે જોઈ શકો છો કલાઈ માતાજીનું મંદિર. આ જો વાડીનો નજારો, જો વરસાદી વાતાવરણ છે અને લાભ પાસનનું આપણે અત્યારે આજે મુહૂર્ત કરેલું છે. તો પરમાર કન્સ્ટ્રક્શન વાડીનું કામમાં પારાપેટનું મુહૂર્ત કર્યું છે. જોઈ શકો છો મિત્રો, અમારા કડિયા મિત્રો, અમારો સ્ટાફ, અમારા કોન્ટ્રાક્ટરો બધા આવી ગયા છે. ઉપર રેતી ચડાવી છે. તો અમારા મજૂર તમે જોઈ શકો છો એ સીડી, લોખંડની સીડીથી તેઓ ઉપર ચડી રહ્યા છે. એક ભાઈ અમારે ભાઈ પિતાભાઈ પાવડો લઈને માલ બનાવવાની તૈયારી કરી રહ્યા છે.
નાખો ક્યારે હાલો.
એક બાજુ માલ થતો છે. હિંમતભાઈ બગડા છે અમારો કડિયા, તે માવો બનાવી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, અત્યારે માલ બનવાની તૈયારીમાં છે. માલનું ખામણું બની રહ્યું છે. અમારે ધાર્મિક ભાઈ ઈંટને પાણી પાઈને ઈંટ ભીની કરી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો. અને આજુબાજુ તમને ખેતરનો નજારો, ખેતરનો નજારો પણ કેવો રમણીય લાગે છે. હિંમતભાઈને એમ છે કે માવો હું એવો જમાવું કે એની વાત ન પૂછો. એટલે માવા માથે તૂટી પડ્યા છે. જોઈ શકો છો માવામાં એટલો બધો હાથ ભીહીને માવો બનાવ્યો છે કે આ માવો કોઈને ખાવો જ ન હોય. જોઈ શકો છો કે બાજુમાં ખેતર જે છે, ખેતરનો નજારો જો મિત્રો, આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલ અમારી ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો મિત્રો, જેથી તમને આવા અવનવા વિડીયો, અમારી રિયલ લાઈફના વિડીયો તમને મળતા રહે.
હમણાં જ થોડુંક નાખી દે ગળતું થાય પછી એમાં કાઢી ગળતું વધી જાય, ગળતું થાય ને થોડું બીજી જાય.
મિત્રો, અમારે આ ભાઈ જે છે ધાર્મિક ભાઈ નાના છે, દસમું ભણે છે, છતાં પણ એમને કામ કરવાની અગ્નિ તમે જોઈ શકો છો મિત્રો, અમારી સાથે આવે છે અને કામ કરવામાં અમને મદદ પણ કરે છે.
હવે ધ્યાન રાખજો હાલવામાં. જાહો હેઠા.
મિત્રો, ખામણું અત્યારે બનીને તૈયાર થવા આવી ગયું છે અને અમારે ઉપર પારાપેટની ઈંટ પણ સફાવા માંડી છે. હિંમતભાઈ અમારે પારાપેટની ઈંટ સફી રહ્યા છે. હરેશભાઈ પણ તેમને મદદ કરી રહ્યા છે. મિત્રો, સિંગલ ઈંટની દિવાલ, સિંગલ ઈંટની દિવાલ અત્યારે મિત્રો બનાવી રહ્યા છીએ આપણે.
પારાપેટમાં છે બે ફૂટની, સવા બે ફૂટની સિંગલ ઈંટની દિવાલ, કે જેથી કરીને એમને મટીરિયલ પણ ઓછું જોવે અને દેખાવ પણ સારો આવે અને મજબૂતાઈ પણ થાય. તો આ અમારા લાભ પાંચમનું મુહૂર્ત હોવાથી અમારા મિત્રો, અમે અમારો જે સામાન છે, સુનાવડું છે, ઓળીંબો છે, મોજા છે, લેવલ પાઇપ છે, એની પૂજા કરી અને આજે અમે લાભ પાંચમનું મુહૂર્ત કરી અને શ્રીફળ બીફળ વધેરી અને ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, અમારું કામ આવી રીતે હાલ્યા કરવું જોઈએ અને બીજાને મકાન બની જવા જોઈએ.
ભલા ને પછી વાંધો ન આવે. ગળવા દેવો પડે. બંધ કરી હે ગળવા દેવો.
એવી રીતે કરી અમે અમારું કામ સ્ટાર્ટ કર્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, માલ બધો તૈયાર થઈ ગયો છે. ઉપર ઈંટ ચડી ગઈ છે. ઈંટને સરસ મજાનું પાણી પાઈ દીધું છે. હિંમતભાઈ પછી હાથમાંથી પાણી લઈ, પાઇપ લઈ અને પાણી પાઈ રહ્યા છે. અમારા રામભાઈ કોન્ટ્રાક્ટર છે, તે પણ નીચે એનું કામ કરી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, એ દર્શન કરવા માણસો આવ્યા હતા, તે હવે ઘરે જવાની તૈયારી કરી રહ્યા છે. સામે કૂતરો પણ તમને દેખાય છે, એ વાડીનો રખેવાળ કૂતરો છે અને એ કૂતરો છે આજે ભાગ્ય છે, એનો પાલતુ પ્રાણી છે. અમે પીસી તમને દેખાય છે મિત્રો, જોઈ શકો છો. અને કપાસ કેટલો થયો છે. તો અમારા રામભાઈ કોન્ટ્રાક્ટર છે, એ અમારા પિલરમાં લોખંડના હૈયા નાખવાના છે, એટલે હૈયા અમારી માટે વાળી રહ્યા છે. મિત્રો, જોઈ શકો છો કપાસ કેટલો તવડી ગયો છે, વાતાવરણ કેવું ગંભીર થઈ ગયું છે. મિત્રો, અત્યારે ખેડૂતોને કપાસ વીણવાની સિઝન આવી છે અને અચાનક વરસાદ આવતા ખેડૂતો અત્યારે બે બાકડા બની ગયા છે. હવે શું થાય, હાથમાં આવેલો કપાસ એ બગડશે. મિત્રો, જોઈ તમે જોઈ શકો છો વરસાદ ઝરમર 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 ચાલી રહ્યો છે. હવે આપણે નળનું કામ પૂરું થઈ ગયું છે અને અત્યારે આપણે ઉપર ફરતી ઈંટ પણ સપાઈ ગઈ છે. મિત્રો, જોઈ શકો છો, તો નળનું કામ પણ પતી ગયું છે. આપણે આજે પારાપેટ આપણે નવા વર્ષના દિવસે લાભ પાંચમના મુહૂર્ત કરી અને આપણે કમ્પ્લીટ તૈયાર કરી દેવાની છે.